ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે આ કંપનીનું દવા વાપરવી જોઈએ.
એક ધારી એની સાઇઝ અને ક્વોલિટી જે છે એ બેસ્ટ બનશે.
વચ્ચે શું ડિફરન્સ લાગે છે?
ડિફરન્સ આમાં દોડવા નાના છે, આમાં મોટા છે થોડાક અને
નમસ્કાર મિત્રો, રાજેશ વોરા ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરવી છે ખેતી બાબતની, અને ખેતી બાબતની અંદર Redox company, Redox Industries Limited, જે 2008થી શરૂ થઈને થોડા ટૂંકા સમયની અંદર બહુ વિશાળ ફલક ઉપર કામ કરી રહી છે અને બહુ વિશાળ નેટવર્ક ઊભું કરી દીધું છે અને ખેડૂતોમાં બહુ એનો પ્રોડક્ટનો ટૂંકમાં ડિમાન્ડ છે એવી વસ્તુની આજે આપણે ચર્ચા કરવી છે. અને એમાં સંજયભાઈ ઠુમર જેઓ સૌરાષ્ટ્ર કચ્છ સંભાળી રહ્યા છે, તેમની પાસેથી જ આપણે માર્ગદર્શન લઈશું અને વધારે વિશેષ બધી માહિતી એની પાસેથી જ આપણે લઈશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય સ્વામિનારાયણ. તો આજે આપણે વાત કરવાની છે એક એવી બે પ્રોડક્ટની, તો એમાં રેડોક્સ આપણા માટે લઈને આવ્યું છે રિફંડ, કે જે આખા ગુજરાતના ખેડૂતો જેને જાણે છે, જે પ્રોડક્ટનું નામ છે રિફંડ. તો રિફંડનો ક્યારે છંટકાવ કરવો અને કેવી રીતે વાપરવું, અને એની સાથે એક છે આ રિસેટ, તો કયા પાકમાં કઈ રીતે એનો ઉપયોગ કરવો એને લઈને થોડીક બે વાતો કરીએ છીએ. તો રાજેશભાઈ, રિફંડ છે એક એવી પ્રોડક્ટ છે કે જે કોઈ પણ પાકની અંદર પાકનું જે ફળ છે એની સાઇઝ મોટી કરવા અને એક ધારી ક્વોલિટી બનાવવા માટે આ પ્રોડક્ટ એક એકરે 500 એમએલનો ડોઝ છે. પ્રોટીન બેઝ આખી પ્રોડક્ટ છે. દાખલા તરીકે આપણે વાત કરીએ કે અત્યારે બાગાયતી પાકની અંદર આંબેરડ છે, તો એમાં ફ્લાવરિંગ માટે રિસેટ એક પંપની અંદર 15 એમએલનું પ્રમાણ હોય છે. તો જ્યારે તમે આને બાગાયતમાં છંટકાવ કરતા હો તો 1000 લીટરની અંદર આ પ્રોડક્ટને તમારે 50 એમએલ વપરાવાનું છે.
ફક્ત 50 એમએલ?
ફક્ત 50 એમએલ વપરાવાનું છે. જ્યારે 1000 લીટરની અંદર રિફંડ જે છે એને તમારે 500 એમએલથી આપવાનું છે. આ બંનેનો તમે સાથે છંટકાવ કરશો તો ફળ જે મગીયો છે એ પીળો થઈને ખરતો હશે એ અટકી જશે. એક ધારી એની સાઇઝ અને ક્વોલિટી જે છે એ બેસ્ટ બનશે. એવી જ રીતે અત્યારે ઉનાળુ મગફળી છે, ઉનાળુ તલનું વાવેતર કરતા ખેડૂતો માટે પણ રિસેટ અને રિફંડનો છંટકાવ પહેલી વખત જ્યારે કરે ત્યારે 45 દિવસે રિસેટ છે એ 5 એમએલ અને રિફંડ જે છે એ એક પંપે 40થી 50 એમએલનો છંટકાવ કરી અને ખેડૂતો વાપરશે તો એને ખૂબ સારા પરિણામ મળશે. આ પ્રોડક્ટ જે છે એ મગફળીમાં સૂયા ફોડવાનું કામ કરે છે.
બરાબર.
તો જે ફૂટેલા સૂયા છે, તમે બધા ખેડૂતો જોતા હશો, ખેડૂતો છે એ સૂયા ફોડવા માટેની દવાની ટ્રીટમેન્ટ કરે છે, પણ ભૂલ એવી ખાઈ જાય છે કે સૂયા જોવે છે, સૂયામાંથી કેટલા દોડવામાં પરિવર્તન થાય છે એ જોતા નથી, નીચે તો નજર કરતા નથી.
નથી.
પછી જ્યારે પાક પાકે છે તો મોટા ભાગની ગળ થઈ જાય છે.
બરોબર.
એક ધારો પાક નથી થઈ જાય, દોડવા જે છે એ ઝીણા મોટા ઝીણા મોટા થઈ જાય, ગોગળ બની જાય.
બરોબર.
તો એ ન થવા દેવા માટે ખેડૂતો માટે જો કોઈ બેસ્ટમાં બેસ્ટ ઉપયોગ હોય, ઉપાય હોય તો એ રિફંડ છે.
રિફંડ. તો સાહેબ, આ રિફંડો અત્યાર સુધી ઘણા ખેડૂતોએ અપનાવ્યું છે અને એના ઘણા બધા સરસ રિઝલ્ટ એ લોકોએ મેળવેલા છે. જે પેલા પાવડર ફોર્મમાં આપણે આવતું હતું એની જગ્યાએ હવે અત્યારે આ પ્રવાહીમાં આપણે લોન્ચ કરી દીધું છે.
હા હા,
તો આમાં ને એમાં શું તફાવત છે?
ફક્ત એટલો જ તફાવત છે કે આ પાવડર સ્વરૂપે છે.
હમ હમ
કોઈને જમીનમાં નાખવું છે, ખાતર સાથે આપવું છે, માટી સાથે નાખવું છે, તો એમાં એ રિફંડ પાવડર વાપરી શકે છે.
બરોબર.
પણ જેને પંપ દ્વારા છંટકાવ કરવો છે તો અત્યારે ખેડૂતોને કેવું હોય છે, જેટલું સહેલું એટલું વધારે સારું.
હમ હમ
તો આ પ્રવાહીમાં એટલા માટે બનાવ્યું છે કે એને વાપરવામાં ઇઝી રહે, માપમાં સરળતા રહે, એટલા માટે આ પ્રવાહીમાં આપેલું.
હમ
સપોઝ કે કોઈને અત્યારે ડુંગળીમાં વાપરવું છે, ડુંગળી પાક ઉપર છે અને એની એકદમ સાઈઝ મોટી બનાવવી છે, તો રિફંડ પાવડર અથવા તો રિફંડ પ્રવાહી બેમાંથી ગમે તે વાપરો, બેસ્ટ પરિણામ મળશે.
હમ હમ હમ
પણ ખાસ એકરે એનું માપ જે છે એ 500 ગ્રામ અથવા 500 ml એ જળવાઈ રહેવું જોઈએ.
હમ હમ સાહેબ, બીજું આની અંદર જે કન્ટેન્ટ કહેવાય એ આમાં કેટલા વસ્તુ એડ કરેલી છે? આમાં દેખાડે તો છે.
એમાં એમિનો એસિડ છે, પ્લસ બીજા જે કન્ટેન્ટ છે એ પ્રોટીન છે. આ આખી પ્રોડક્ટ જે છે એ પ્રોટીન બેઝ પ્રોડક્ટ બનાવેલી છે કે જે છોડને એવું કામ કરે છે કે આ પ્રોડક્ટ વાપર્યા પછી ચોથા દિવસની અંદર તમારા પાકની અંદર એનું તમને સીધું રિઝલ્ટ જોવા મળશે.
હમ હમ હમ
હમણાં જ અમે જીરાનો જે અત્યારે પાક ગયો, અત્યારે જીરાનો એવો મોસમ જે છે એ લેવામાં છે, તો જીરાની અંદર રિફંડનો છંટકાવ થઈ ગયેલો હોય એની વરિયાળી એકદમ ભરાવદાર.
હા. હમ હમ હમ
ત્યારબાદ આ વખતે જીરાની અંદર બહુ મીન જે છે એ સુકાઈ જવાની ફરિયાદ હતી, દાણા બધા બંધાતા નહોતા, એકદમ જે છે એ બળી જતા હતા.
હા, બરોબર.
તો જેમાં જેમાં રિફંડનો છંટકાવ થયો એ જીરું એકદમ ક્વોલિટીવાળું અને the best ખેડૂતોને આની અંદર રિઝલ્ટ જોવા મળ્યા છે.
હમ હમ મળેલ છે.
રિફંડ વાપરવા માટેનો યોગ્ય સમય ત્યારે છે કે ફૂલમાંથી જ્યારે ફળ બનવાની અવસ્થા હોય કોઈ પણ પાકની અંદર, સપોઝ કે આપણે મગફળીની વાત કરીએ કે ભાઈ સુયામાંથી દોડવાનું બંધારણ થતું હોય એવા સમયે જો તમે રિફંડ વાપરી નાખો તો હું તમને ચેલેન્જ મારીને કહી દઉં કે તમારે ખેડૂતને ખાલી એટલું કહેવાનું છે કે તમે અડધામ વાપરજો અને વાપરેલા મગફળીના દોડવા અંગૂઠે નહીં ફોલાય,
હમ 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 હા. હમ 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 એ ટૂંકમાં ભરાવદાર થાય છે, પોષણ પૂરેપૂરું મળે.
પોષણ એને પૂરેપૂરું મળી જાય. જે છોડને જે ઘટતું છે એ બધું પૂરું પાડવાનું કામ એ રિફંડ કરે છે.
તો ખેડૂત મિત્રો, અત્યારનો હાલના સમયની અંદર આપણે તલના વાવેતર વધારે થઈ રહ્યા છે, તો ત્યારે તલની જે સાઇઝ થઈ ગઈ હોય એને ફૂલ આવવાનો સમય હોય ત્યારે આનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવાથી ઘણા બધા રિઝલ્ટ સરસ મળી રહે છે એવું લાગી રહ્યું છે. એ બાબતમાં સાહેબ તમારું શું કહેવું છે? તલનો વાવેતર અમારે થોડુંક અહીંયા છે.
સરસ. જો ઉનાળુ તલના વાવેતર હોય તો ઉનાળુ તલની અંદર ખાસ બધા એક તો ટેમ્પરેચર હાઈ હોય છે, પ્લસ માઇનસ ખૂબ હોય, દિવસનું તાપમાન જે છે એ હાઈ જઈ જાય, વ્યૂ જાય છે, જ્યારે રાત્રિનું ટેમ્પરેચર છે એ નીચું આવે છે.
પ્લસ માઇનસ થાય છે, બરાબર.
તો આવી પરિસ્થિતિમાં 45 દિવસે રિસેટ 5 ml અને રિફંડ જે છે એ 40થી 50 ml નાખીને છંટકાવ કરવાનો છે. જ્યારે બીજો છંટકાવ જે છે એ રિફંડનો 60થી 65 દિવસે કરશે તો એ જે તલનું બંધારણ એકદમ ભરાવદાર દાણો અને એની જે વ્હાઇટનેસ છે એ ખૂબ જ સારી મળશે. એટલે તલમાં તમે એક બીજું જોયું હશે કે તલની બજાર આજે 3200 રૂપિયા છે, તો એક ખેડૂતને તલનો ભાવ 3200 આવશે અને બીજા ખેડૂતને ભાવ 2600 આવશે.
બરોબર.
તો 600 રૂપિયાનું રેટનું જે ગેપ છે એ શેના કારણે છે?
ડિફરન્સ.
ક્વોલિટીના હિસાબે છે, ઉત્પાદન.
ઉત્પાદન પાક.
હવે ખેડૂત આજે વીઘે 10 મણ ઉત્પાદન લે છે, હવે એને 400 રૂપિયાનો જો ડિફરન્સ પડે ને તો કેટલાનો ફરક પડી ગયો? 4000 રૂપિયાનો ફરક.
4000નો ફેર પડે. એટલે ટૂંકમાં ક્વોલિટી અને ક્વોન્ટિટી બેયનો તફાવતમાં ફેર પડે છે.
તો રિફંડ એક એકરે જો એ 400-500 ml નો છંટકાવ કરશે તો એનો જે ખર્ચ છે, ને એ તો ભાવ ફેરમાં નીકળી જાય, મણિકા વધશે ને એ નફો છે.
બરોબર.
એટલે રિફંડ છે ને એ ખેડૂતનું ટૂંકા ગાળાનું રોકાણ છે.
જેમણે મગફળીનું વાવેતર કરેલું છે અને રેડોક્સ કંપનીના રિફંડનો બે વખત ઉપયોગ કરેલો છે. તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
100%
શું લાગે છે રિઝલ્ટની અંદર શું ડિફરન્સ દેખાડે છે?
રિઝલ્ટમાં જો આ છોડવો દવા છાંટ્યા વગરનો છે અને આ છાંટ્યા વગરનો આગળથી હાથ ઓળ્યું મૂકેલી છે, બરાબર.
હા હા,
અને એમાં મને આમાં હોય 100% રિઝલ્ટ મળ્યું છે.
ટૂંકમાં આની અંદર દોડવાની સંખ્યા ઓછી છે, હુયાની સંખ્યા ઓછી છે. અને આ જે મગફળી રહી કે જેમાં તમે રેડોક્સ કંપનીનું રિફંડ વાપરેલું છે કે એની અંદર 100% ટૂંકમાં દાણા મોટા છે, સુયાની સંખ્યા વધારે છે.
હા, વધારે છે.
તો આપ ખેડૂત મિત્રોને શું સજેશન આપશો કે રેડોક્સ કંપનીનું રિફંડ વપરાય કે ન વપરાય?
વપરાય હોય 100%. અને આ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે આ કંપનીનું દવા વાપરવી જોઈએ.
તો આ બંને વચ્ચેનો ડિફરન્સ એટલો છે કે આ જે છોડવા છે કે જેમાં રિફંડનો ઉપયોગ નથી થયો એની અંદર માંડવીની સંખ્યા એટલે કે દોડવાની સંખ્યા પણ ઓછી છે, તેમજ હુયાની સંખ્યા પણ ઓછી છે. અને જેમાં ઉપયોગ કરેલો છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં દોડવા પણ છે અને હુયા પણ છે. તમે શું કહેવા માંગશો ખેડૂત મિત્રોને કે આ રેડોક્સ કંપનીનો રિફંડનો ઉપયોગ કરાય કે ના કરાય?
100% કરવો જોઈએ.
હા
ડિફરન્સ આમાં દોડવા નાના છે, આમાં મોટા છે થોડાક, અને ફૂગ નથી.
હા હા, ભૂખ નથી.